તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે જે ગોંડલની અંદર જે ગોંડલ ચર્ચાની અંદર આવ્યું છે અને ગોંડલ ચર્ચાની અંદર હંમેશા માટે રહ્યું છે. એની અંદર મિત્રો, ગણેશ ગોંડલ વિશે મિત્રો દેવાયત ખવડ ફૂલ સપોર્ટમાં આવ્યા છે અને વિડીયોની અંદર એ લાઈવની અંદર શું બોલ્યા છે પૂરેપૂરી માહિતીને આગળ તમને વિડીયો બતાવવાનું છું, તો જોડાયેલા રહેજો મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને એક વિડીયોને લાઇક કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. અને મિત્રો, વાત કરવામાં આવે તો તમને બધાને ખબર જ હશે કે ગોંડલ હંમેશા બહુ ચર્ચામાં છે. અને ત્યારબાદ મિત્રો, દેવાયતભાઈ ખાવડનો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર બહુ વાયરલ થઈ રહ્યો છે અને એ વિડીયોની અંદર એ ફૂલ સપોર્ટ ગણેશ ગોંડલને કરતા હોય એવી રીતે બતાવવામાં આવી રહ્યો છે. વિડીયો હું તમને આગળ બતાવવાનો છું મિત્રો. અને મિત્રો, તમને બધાને ખબર જ હશે કે ગોંડલ ચર્ચામાં છે અને ગણેશ ગોંડલને વાત કરીએ તો મિત્રો, ગણેશ ગોંડલ બહુ ચર્ચાની અંદર મિત્રો આવેલા છે. એની અંદર મિત્રો મેહુલભાઈ બોઘરા હોય કે પછી દેવાયત ખવડ હોય કે અલગ અલગ મોટા મોટા સેલિબ્રિટીઓ ચર્ચાની અંદર મિત્રો રહેતા હોય છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ આપણા દેવાયતભાઈ ખવડ જે કલાકાર છે એમનો વિડીયો બહુ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે અને એ વિડીયો છે બહુ જૂનો પણ અત્યારે બહુ વાયરલ થઈ રહ્યો છે. અને તે વિડીયોની અંદર એવું જણાવી રહ્યા છે કે ખુલ્લેઆમ ગણેશ ગોંડલને સપોર્ટમાં હોય એવું જણાવી રહ્યા છે. અને મિત્રો, વાત કરવા ખુલ્લેઆમ દેવાયત ખવડ ગણેશ ગોંડલને સપોર્ટ કરી રહ્યા છે મિત્રો. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ દેવાયત ખવડ એવું પણ જણાવી રહ્યા છે કે બહુ મોટું નામ છે ગોંડલનું અને ગણેશ ગોંડલનું પણ બહુ મોટું નામ છે અને હંમેશા માટે ચર્ચામાં હોય છે અને હંમેશા માટે ગણેશ ગોંડલનું નામ ચર્ચામાં જ રહેશે મિત્રો. તો મિત્રો, વાત કરવામાં આવે તો જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં, કારણ કે તમારા એક સબસ્ક્રાઈબરના કારણે અમારા સપોર્ટ મળવાનો છે મિત્રો. તો મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં અને આવા અવનવા વિડીયો જોવા માટે મિત્રો અમારી ચેનલ ઉપર બન્યા રહેજો.